এইট্য়ি তরেকোজের মাজ্য়াই। এইটর পশয়া এক্েল হিয়্াতর য়েন কাকের ক্েনি আয়েমে ক্য়ে য়া ক্ষিল্লাজ্য়ার মন্য મારે ઝાલા પરિવાર એટલે ઝાલા સખાના રાજપૂતો બધા બેઠા છે અહીંયા અને મારું છે ઝાલાવાડ મારું ગામ હું ઝાલાવાડમાંથી આવું છું જ્યાં ઝાલા દરબારનું સામ્રાજ્ય છે બધું અહીંયા ઝાલા દરબાર બહુ અમારે અને હું મોટો થયો મોહાલ તો મારું ઝાલા દરબારનું ગામ હતું મોરિયા હું મોટો થયો છું એટલે ઝાલા દરબારથી બહુ પરિચિત છું આજે મારે વાત પણ કરવાની છે કે ઝાલા પરિવાર શું છે કઈ જગ્યા સ્થાન છે પણ હું વાત કરીશ ઝાલા શું છે પણ બધું પતાવું ટૂંકમાં ફટાફટ કારણ કે આપણે નાની પેટી સાંભળવાના છે હજી પાછા બેન ને સાંભળવાના છે હજી બેને તો ખાલી ઝલક જ આપી છે બહુ સારા ગીતો ગાય છે બેન અને બે પતિ પત્ની સાથે ગાય છે એટલે કટોન સ્ટેટ છે બાપુ બેઠા છે નથી ક્યાં હતી બે હાજી બાજી પડે બરોબર છે એટલે આપણે આનંદ કરી બીજી કોઈ વાત છે નહીં હું આ બાજુ ઘણા બધા પ્રોગ્રામ કરી રહ્યો છું મને અહીંયા આ બાજુ લાવવાલા છે અમારા ગમન ભવાજી એ મને લાવ્યા છે એટલે હું આશ્ચર્ય ની વાતો કરું આનંદની ની વાતો કરું કારણ કે રાજપૂત સમાજ સાથે અમારે બહુ અદભુત સંબંધો છે લો અમે બે હડકા લાગી આવો બે

એટલે ઘઢીની દીકરીની ઓળખી માથે ન ભે આ મુદ્દો હતો એટલે રાજપૂતો પહેલાં ઘડી ના ખાટલે તો બેહ હતા હવે તમે કોઈ ખોર છે નહીં પણ એટલે ઈજ્ત રાખતા હતા બધા રાજપૂતો અને આપણા સંબંધો અલગ છે ચાણોના રાજપૂતોના અને રાજપૂત સમાજમાં મને આજ બોલવાનો મોકો મળ્યો છે ગમન ભોના હિસાબે એટલે હું એમને પણ અહીંયાથી આપું છું શુભેચ્છા આપવી પડે ભાઈ હું હલ્દેથી બોલીશ એમ બધા નાદ અને હાથ આ બહુ મહત્વના બને છે તમારા ગામમાં શિવ નું પ્રાકૃત્ય છે અને શક્તિ ની જરૂર તમારી પાસે છે તે શક્તિ શિવની ની જરૂર હોતી આવી ગયા શક્તિ તો ઓલરેડી ઝાલા પાસે છે જ તે આદિ અનાદિ રીતે આવી માતાજી કોઈ પાસે છે જ નહીં ઝાલા પરિવાર જેવી શક્તિ કારણ કે એમાંથી બધા આવતા ત્યાં શક્તિમાંથી એક મહા ભગવતી તમારી પાસે છે શક્તિ અને એના તમે બધા સંતાનો છો સાહેબ એ મુદ્દાનો વાત છે અને તમે હાથ થી નાદ થી તમે યાદ કરો તો આવી નું આવીને ભગવતી છે તમારી નાદ નાદ અને હાથમાં શું બેસે તમ દાખલો આપો કે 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 કોને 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 હાથ હાથ આપણે રસોડામાં હોય હોય આવે રોટલું ઉપાડે તો કહેવાય વાગ્યા અંધારી ગલી તમે એકલા હેલા જતા હોય ને આવડો મોટો કાર્યો તમારા પગથી બે આંગળ છેટો તમે કહો નાદ કહેવાય આવે

અને જીની પાસે ગા નથી બધા ગાય પાછા અમે ગાયું ઉદય વે ગાય છે ને તો પૈસા લેમ ગાવ છો આ તો ગાવ હોય ને ગાવાનું નથી ગાલો ગા તો કોઈ પાઈ બીજું બી પૂછો ગાવ પડે આનંદ થી વિશે દુનિયામાં કોઈ વસ્તુ છે જ નહીં આ દુનિયામાં જે આનંદ કરી ગયા એ મહત્વ છે આવું આખું ગામ જયારે અગડા ઠઠ બેઠું છે અને બધા કલાકારે પોતપોતા નહીં પૈસામાં માં વાતો કરી નાખી હું થોડીક મારી વાતો કરું હું સાંભળવા જેવો માણસ છું જોવા જેવો નથી હા તમે મને જોઈને ખુશ ન થઈ શકો ભાઈ હમણાં કીધું ને જોઈને ખુશ તમે એમ ન કહ્યું કે અગા બહુ સુંદર છે તમે કોઈ દીનો કહ્યું ખાલી જોઈ જકો હું દુનિયાનો પહેલો એવો કલાકાર છું આ આગળ આ બિરજુ ભાઈ છે કે મન ભવાજી છે નાયણ બેઠા કર છે આ દરે કોઈ બજારમાં નીકળે તો એમને જે ઓળખતા હોય કે કલાકાર છે ઈ એમને સામું જોવે ન ઓળખતા એને ખબર ન હોય

અદભુત દુનિયા છે એટલે અમે કલાકાર હવે અમે ગમે ત્યાં જઈને અમારું એક ટેવ પડી ગઈ છે ગમે જઈએ અમે એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ માં કેરે નોકરી આ શું લેવા આવી ધંધો તે ખોટી વાત જ નથી કરવા ધંધો મને ખબર પડી જઈ છે અમારો ક્યાંય પણ પ્રોગ્રામ હોય અને મેં એમ કહી કે મેં નહીં આવી હકી કેમ નહીં આવી હકો અમારા માસી મરી ગયા છે નો ચાલે તમારા બાપ બોર વાગી ગયા છે આવું જ પડશે એટલે અમારે જાવું જ પડે હાલ જ નહીં અમારે પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ કેમ કે મારે માસી મરી જાય એટલે માસી તો બેને હડકા હોવો જોઈએ તમારી માસી માસી ને મારી માસી રાચી આવું કેવું પણ દુખની વાત છે મારે કરવી પડતી મારી ભાઈ ભયનક દુખની વાત છે દુખની વાત છે બોજ કરવી પડશે એક રમી આવતી ઓનલાઈન રમાય છે તમે બધા જોઈએ છે એમાં બહુ લોકો હારી ગયા એ રમે હું કઉ કોઈ રમતા નહીં ભાઈ કારણ કે એવી રમે છે ને એમાં કોઈ જીતતું જ કોઈ નથી જીતતો હું ખુદ નથી જીતો ને મેં ટ્રાય કરી ધારી જુઓ રમે રમા જે વિશે એની જાહેરાત બહુ હારી છે તમે સાંભળજો હું રમી રમું છું સાહેબ હું ભાડે રહું છું પછી મેં મારા મકાન માલિકને ને રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહી છે કારણ કે રમી તો રમી છે સાહેબ તમે નહીં માનો મારો મામાને દીકરો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી થઈ ગયો છે રમી રમી છે રમવા જેવી વસ્તુ હતી હું કહું ફેસબુક બહુ વાપરતો હવે ન વાપરતો મને નફર આવી છે ફેસબુક પાથેથી મને શું નહીં હતી મારે મારો વિડીયો મૂકી મારી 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 કોમેન્ટમાં તો મારા લાગ ચાહ હોય તો પશુ મારા વિરોધી પણ હોય તો હાની ખરાબ બે કોમેન્ટ આવે હું માતુ ધીમા આવે વાહ કા ભા તો ખુશ થઈ જાય વાળું કોને દીકરી સાહ વાહ ચારણ વાહ હવજ ગફા ગઢવી તા નીચે આવે શું હાલી નીકળ્યો શું હરામખોર ખોર હું મોરો પડી અરો કોને લીગુઈ જારી અને એવા ફેકાડી વાળા છે જડતા નથી જડતા નથી મે ગોતી લીધા મે ગોતી લીધા બે તને ઈ મારા હાગા વાળા નીકળ્યા બોલો મારો મામા દીકરો મને ગાયો દેતો તો ગાવ મંડુ ગાવ મંડુ જોક બરોબર છે હા આ મારો દીકરો એ ગોળ બેટા દુનિયા દેખાડું

મન કે પપ્પા તમને ખોટું લાગશે તો મને નહીં લાગે તું ખાલી કે તારી નાની સાકલે માથે બેઠું છું કેવો લાગુ છું પછી એને મને કીધું પપ્પા તમે મારી નાની સાકલે માથે બેઠા છો તમે એવા લાગો છો જાણે બહુ તર માને આ કુકડા માથે મહેસા સુર બેઠેવો લાગે છે મને મહેસા કીધું અને હું લાગતો હોય છું મારો છોકરો ખોટું બોલે ને મને વિશ્વાસ છે દુખની વાત છે પણ મને કરવી પડશે આ સ્ટેજ માથેથી મેં કોદી દીકોને સલામ થાય મારો રેકોર્ડ છે કોદી સલામ થી આપ

નશો શું કરે ખબર તમને ચાર મિત્ર હતા ફૂલ થઈ ગયા ચાલો આપણે પાલતી કરી એક મિત્રે કીધું કે પાસે પૈસા નથી આપણે પાલતી છે ને કરશું એક ફૂલ થઈ ગયો તો ને મિત્ર એને કીધું કે મારા ઘરે એક બોકડો બાંધ્યો છે કોક લઈ આવો હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે તો લ ત્રણ જણા ફૂલ થયા તને જ્યાં બોકડો લઈ આવ્યા ને પાલતી કરને કી હવાને પડ્યું દારૂ ઉતરી ગયો ઓલો ભાઈ ઘરે ગયો તો બોકડો બાંધેલો એની વહુને ક્યાં બોકડો ક્યાંથી આવ્યો એની વહુ કે બોકડો મો તારો બાપ રાત તો કોઈ કૂતરો લઈ જો જોડતો નથી જો કૂતરો પડી ગયો મારા લાખો ચાહક છે ગુજરાતમાં એક મારા ચાહક ને ઘરે હું જ્યો તો મને જોઈને ગાના જેવા થઈ ગયો હકાપા આયા હકાપા આયા અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા હવે મારા પગ મે બે દી ધોયા નતર ખબર નહોતી કકુબાઈ પોતાના પગ બે ધોયા છે નહીં મન કે બાપુ તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મે તો કાળો કાળો મે જેવો પગ મૂક્યો તાસમાં એટલો બગ બધો પગ કારો છે

તમને જ્યારે કંઈ નો આવડતું તમારો ધંધો હાલવા મળે ત્યારે તમારે એમ નહીં માનવું મને કઈક આવડે છે તમને કંઈ નો આવડતું તમે ત્યારે આગળ વધવા માંડો ત્યારે તમારે એમ નહીં માનવું મને કઈક આવડે છે કોઈ શક્તિ છે તમને ધક્કો મારે છે હા તારે મા બાપના આશીર્વાદ હોય તો ભલે પિતૃના આશીર્વાદ હોય તો ભલે કુળદેવ આશીર્વાદ હોય તો ભલે પણ કોઈ શક્તિ ધકો મારે છે હું પિતૃમાં તો હમણાં ખરાદ આવ્યા હતા ખબર ને એ તો કઈ દુઃખ કીધું કે વાસ નાખ્યા હોય કોની આપડા દાદાની ને તું કેમ કે આપડા દાદા કાગડો થઈને આવે અને વાસ કહીને વયા જાય તારો મને વિચાર આવ્યો કે મારા દાદા મરી ગયાને 100 વર્ષથી હજી કાગડો જેસી એને બીજો કોઈ અવતાર મળ્યો જ નહીં હોય તો હું તો જો વાસ નાખવા આમ કરીને કાગ ભાઈ તે જો હાથ કાગડા આવ્યા મારા દાદા તો એક હતા પાંચો લુખા આયા કોણ આરે એમ ન પડી મને કોણ આયા કોટી વાત છે

મટે સંતો મંતો નહીં ખબર કે ગરમ દૂધ માં દીકરા પીશે નહીં હરાદ બનાવ્યા ફોર હરાદ આવે ને એમાં ખીર ને પૂરી કાગડા નાખીને થોડી ગરમ ખીર આપણે પી એટલે પી મટી જાય મુદો આ હતો આપણે એવું સમજી છે સુખ વાત છે મારા બાપુની ની વાત કરું મારા બાપુ કતના હતા એમની પાસે હાથ સુ વીગા જમીન હતી મારા બાપુએ તળિયા જાટક કરી નાખી અત્યારે અમારા પાસે એક વીઘો જમીન છે ને હાવ નવરા ધૂપ બેઠા છે ખાતમાંથી નામ મારા બાપુ કાઢી નાખ્યા મારા બાપુ કામ એક જ તું વેચી નાખો એ તો મરી ગયા ને કે મને વેચી નાખે એ મરી ગયા હું બચી હા એક ભાઈ મને કે અગુબા તમે આવડા મોટા કલાકાર છો તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા મેં બધા સોદાગર હતા મન કે લે વેચ નું કરતા હતા બે ના મારા દીકરા વેચ વેચ જ કરતા હતા લીધું જ નહીં અમને પૂજ્ય મોરારી બાપુ બેઠા હતા કીર્તિ ભાઈ ગઢવી એક મકાન બેનું સ્વર્ગ નામનું એમાં અમે બેઠા હતા મેં એક સ્તુતિ વાગતી હતી મમ પાહિયો ભગવતી બહુ દુઃખ એટલે મેં કીધું હું ગઉં એટલે કીર્તિભાઈ કે ગુબા સારામાં સારો કલાકાર ગાય છે આણ ત્યાં કોઈ ગાય ન કે મારે ગાવું છે મોરારી બાપુ કે હકાબાને ગાવા દે વિચિત્ર પ્રકારનું કોઈ ગાય છે તો મારા બાપુએ બધું વેકીને કોઈ મારા મગજમાં કરી ગયું છે એટલે મેં બે લાઈન ગઈ કીધું મમ પાય ઓમ ભગવતી આવી જ ગવાય કે મમ પાહી મમ પાહી ઓમ ભગવતી ભવ દુખ કાપો થોડા પૈસા જે હજી વધારે આપો તળિયા ઝાટક કરી ગયો છે અમારો બાપો મમ પામ ભગવતી બબ ધો કાપો ઘરમાં નથી રેવા દી હારો ઝાપો

આત્મહત્યા છટકી જા પાંચો ખેતર જિંદગી અમારી જર કરી રે નાખી બાપુ એ તળિયા જાટ કરી રે નાખી આ બાપુ નો દીકરો હમણા હું તને માથે પતંગ ઉડાડતો તો પતંગ ઉડાડતો એક ભાઈ આયો મને કે અકુબા તમે પતંગ ઉડાડો છો મે તો જમીન તો બાપુ એ ઉડાડી દીધી હવે પતંગ તો ઉડાડવા દો પેલા ઉડાડી આને મને હમણા કીધું મારા દીકરાએ મને કે પપ્પા મને મકાન ની બાજુમાં મેદાન કરી આપો ને મેં તું કેમ એ કે મારે ક્રિકેટ રમવું છે બેટા તને ખબર છે આપડા બાપુ મેદાન કરી જાય છે આપડે બાપુ ખેદાન મેદાન કરી બેટા વેહી જાય છે આપડે માં ને મકાન કહે હવે મેદાન ને બેટા મેદાન ને બહુ ભીખ લાગે છે બહુ ભીખ લાગે છે મેદાન ની મને જીવન માં સમજો ને ખબર પડી જાય હાલી જા તો હાલી જા પણ ધંધો બહુ હારો છે સમજો

અમે મારી ઊંઘું છે અમારા બાળકોનો પ્રેમ અમને મળતો નથી અમે મારા બાળકોને બધી ફરવા લઈ જ ન હજુ અહીંયા લાવવા પડે અમે ઘણી બધી આમાં તકલીફો છે અહીંયા સ્ટેજમાંથી બેઠા પછી ઘણા બધા રોગ કરી જાય છે માથા દુખે છે લોકો મગજ ખાઈ જાય છે માફીના વિડીયો બનાવે છે પોગ્રામ આપીને પૈસા નથી આપતા આવા માણસો પણ દુનિયામાં છે આ બધું અમે વેઠી વેઠી અહીંયા પહોંચ્યા છે સાહેબ આજ તો પહેલાં આપી દીધા છે આ પેલું ગામ છે કટોસણ જ્યાં એડવાન્સ પૈસા આપવામાં આવે સાહેબ જોરદાર તાજના ગળાથી બતાવો કટોસણ છે

પછી આની રાશિ આવી ગ માથે કુંભ ગ અને સ એટલે નામ શું પાડવું એટલે મેં કીધું ગબરસિંહ નામ પાડવાનું તે મારા મામા કે બેટા ગબર સિંહ નો પાડતો મેં તું કા કે મોટું થઈને તને એમ કે છે કે તારા ક્યાં હોગા કાલિયા તો આ કે કીધું માં દીકરા આમાં દાજુ છે ને હા દીકરો દીકરો સાહેબ એને આપણે વખાણ કરવાના દીકરાના ને કે આ મોટા થઈ પછી માં દીકરા પાટા મારેવા છે મને બહુ રાખું છું શું લેવા મને આશા છે મૂળ થઈને મને રાખશે પછી નાખશે કે રાખશે ખબર નથી રાખશે રાખજો બેટા ઘણી મહેનત કરું છું મારા બાપાએ એ તને જાટક કર્યું અને મેં તારા માટે કેટલા મકાન બનાવ્યા છે પૂછો ભુવાજી ને આની માટે બનાવ્યા છે ના આ કટોસણ ગામ છે ટેટ છે અહીંયા તારે પાંચ રૂપિયા ખૂટે ને અહીંયા આવતું રહેવું ઝાલા દરબાર છે ના નહીં પાડે બેટા કે લાવો પૈસા લાવો

કે ત્રણ વાર ખાય એક વાર ના એટલે આપણે ત્રણ વાર ખાઈ એક વાર નહીં છીએ પણ કદાચ ફોટિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાય છે ખાવાનું હોત જ નહીં કોઈ નાવાનું જ હોત કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં ના આવ્યો નહીં તારી માને આમ છે તું પહેલી વાર આવ્યો છું તારે નાવું તો પડશે તે લાવો ડોલ લાવો માથે પછી અન અંશુત્રનો ઉત્પશી સ્નાન ક્ષેત્ર હોત હાલો હું ખાવ એમને હાલો નાવા હું ગામ ધુમકા માર તંદરી પછી કોઈ સુકી માણા હોય અમાર ગમન ભવા જો આજાજો ભસ્યો હોય તો નું નામ મોટું હોય કે સાહેબ ગમન ભવાની વાત નો થાય હાજે હો મરે નોરન પછી એકલા ના હશે જતે વાત જો ભાઈને દુખની વાત લઈને આવ્યો જો સાઉન્ડ સજી સાઉન્ડ વાહ ગુજરાત નું બીજા નંબર નું સાઉન્ડ છે પેલા નંબર નું કયું મને ખબર નથી આ બીજા નંબર નું બધા ઓ તારી આંકડા થી સાઉન્ડ ને શ્રીજી શ્રીજી બહુ મત શ્રી આગળ લાગે વાત પૂરી થઈ શ્રી થી મોટું કોઈ છે શ્રી એટલે મોટી વાત છે બહુ દુખી હોય ને દુનિયામાં સૌથી વધુ તો પતિ છે પતિ બહુ દુખી છે મેં આખું માર્કિંગ કર્યું છે બહેનો ને કહું છું પતિ આવે ઘરે જોઈએ તો રાડિયો પાડશે બાટલો વયો જશે સુકાની ફી ભરવાની છે આના પૈસા આપવાના છે પણ બેન ને ખબર નથી કે બાર ને કુક ના પૈસા વ્યાજવા લીધા છે કોઈને ગાયું દીધી છે કોઈને માર્યું હોય છે એ પત્ની ખબર જ નથી એટલે બેન ને કહું પતિ આવે તો સીધું રાયું નહીં પાડવાનું આ જોઈ છે તે જોઈ છે આવે તો શું કહેવાનું પેલા પાણી આપવાનું પછી કહેવાનું બેસો પછી કહેવાનું તમને કોઈ માર્યા નથી ને ના તો ખાંડ લાવવાની છે પતિ ને સાવ લાગે એટલું જગી જવાનું એક પત્ની એના પતિને કીધું તમને ખબર છે એનો પતિ કે શું કે હું રવિવાર રહું છું હું મંગળવાર રહું છું અમાસ રહું છું પૂનમ રહું છું હું બુધવાર રહું છું કેટલું બધું રહું છું એનો પતિ કે તું ખાલી હકણી રહે તો કેર એવું નથી શાંતિથી બેહી જા બસ બહુ રહેવાય નહી કોઈને કે કહેવાય નહી આનંદ કર બાકી જ નહી હું આપણે મણી મણી જો તો મણી નગર મારો મિત્ર રાકેશના ઘરે તો એ લોકોને જાવું તો કાકરીયા ફરવા ઓલા સીન વાઇન્દ્રા રેશના ઊ જોવા જવાનું મમ્મી હાલો

કમ્બાર પડ્યા ફુગા તમારી વાયા તોડસી આવ તમને થી મરવા દેવા તમારા હપ્તા બાકી છે હપ્તા બાકી તોય ગાડી તમને મરવા ન દે હપ્તા પૂરા તો આપણે પૂરા જય લુકેશ દુખની વાત છે સાહેબ આનંદ કહે બાકી કે શું દુનિયામાં છે ને બરોબર મારા ખાસ મિત્ર છે પણ દુખની વાત શું છે મને ફોન આવે અકુબા કહાવા પ્રોગ્રામ છે આવી દેજો આપણું ઘર જ છે હારું અકુબા કઠોસર પ્રોગ્રામ છે આવી જાય આપણું ઘર જ છે એ અલગ અલગ ગામમાં બોલાવે આપણું ઘર જ છે એટલે હું જવું પછી મારે ત્યાં પ્રોગ્રામ હોય તો કે મેં ગાવાનું બંધ કરી નાખ્યું એટલે અમારું વાળા ત્યાં ગાવાનું બંધ અને અમારે તમારા ઘરે આવવાનું અમારે ઘર નહીં હોય અમે ઘર બાર વિના નહીં છું આ છોકરા છે અમારા શું કહે છે બિચારા દુઃખની વાત છે પણ કર્યું પડે ભયાનક વાત વાતો બેઠો આયા સાહેબ દીધા છોકરા જો તો હાલો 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 કીધું હાલો હવે શું બસ પણ અદ્ભુત હજી સુધી પોણો એક થયો હજી આપ એમને બેઠા છો ખાલી તમારે બે વાગે આમને બે બેવાનું છે પછી બધા કલાકારનો વારો આવી જાય ત્યાં સુધી કોઈ હલતા નહીં કારણ કે અમને એવી ઈચ્છા છે કે આપ સૌ હરેક કલાકારને માણો કયા કલાકાર ભાઈ શું વસ્તુ તો આપણને ખ્યાલ આવશે એકાદી વસ્તુ એવી હશે તે તમને કામ આવશે અમને નથી આવતી પણ તમને આવશે કહી દઉં મારા અમુક જોક્સ હોય ને એ મેસેજ વાળા હોય છે બેનો બેઠી એટલે કહી દઉં અમારી જીવનમાં બનેલો કિસ્સો છે મારા નવા નવા લગ્ન થયા આજથી પચીસ છવ્વીસ વર્ષ પહેલાં અને હું ન અતિ ઘંટી મારી નોકરી કરતો હતો બારસો રૂપિયા મારો પગાર હતો મારી નોકરી છૂટી જઈ હું રોડમાંથી આવી ગયો અને મારા સાડાનો ફોન આવ્યો કે જીજી બોબી મારશે જીજી એટલે મારા સસરા અમે સસરાને જીજી કહી દરબારો આમાં જીજી એક શબ્દ આવે સસરાને જીજી કહી તે કે તમારી દીકરીને જો બાપનું છેલ્લી વાર મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાવ જાઉં મારી પાસે પૈસા હતા નહીં

એથી વિશે જ કોઈ છે એટલે હાથમાં જેવું પાત્ર દીકરામાં કઈ લેવાનું છે નહીં બિલકુલ બકવાસ દીકરા છે